અટલ બ્રિજ અમદાવાદની શાન છે. જો કે અટલ બ્રિજનું ઉદ્ઘાટન વડાપ્રધાને સત્યાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ કર્યું હતું. સાબરમતી રિવરફ્રન્ટ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે આ આવકનું નવું સાધન બની રહ્યો છે. તેની પાછળ અંદાજે ચુંબોતેર કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આ બ્રિજની ત્રણ વર્ષમાં સિત્યોતેર લાખ એકવીસ હજાર લોકોએ મુલાકાત લીધી હતી અને તેનાથી સત્યાવીસ કરોડ એકતાલીસ લાખની આવક થઈ છે. સત્યાવીસ કરોડ એકતાલીસ લાખની આવક થતાં ખર્ચના સાડત્રીસ ટકાથી વધુ વસૂલાયા છે. ત્રણ વર્ષમાં સિત્યોતેર લાખ એકવીસ હજાર લોકોએ અટલ બ્રિજની મુલાકાત લીધી છે અને જેના કારણે સત્યાવીસ કરોડથી પણ વધુ આવક થઈ છે. એટલે કે મ્યુનિસિપલને અટલ બ્રિજ પાછળ કરેલા કુલ ખર્ચના સાડત્રીસ ટકાથી વધુ રકમ વસૂલાઈ ગઈ છે. ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.